હું ઉત્સવ જાદવ. આયુર્વેદની જ્યાં વાત આવે ત્યાં વાત, પિત્ત અને કફની પણ વાત આવે. તો ચાલો આજે આપણે વાત, પિત્ત અને કફની માહિતી Dr Pooja Kotak પાસેથી મેળવીએ. નમસ્તે.
નમસ્તે.
વાત, પિત્ત અને કફ તે બેઝિક ઓફ આયુર્વેદ છે?
વાત, પિત્ત અને કફ એ આયુર્વેદનો જે મૂળ પાયો છે ત્યાંથી એની શરૂઆત થાય છે. એક નાનું એક્ઝામ્પલ આપીને સમજાવીશ કે આયુર્વેદ એટલે જીવનનું વિજ્ઞાન છે. તેમાં સૌથી પહેલી જે વ્યાખ્યા આયુર્વેદની કરવામાં આવી છે ને, તેમાં કહ્યું છે કે સમદોષ સમાગ્નિશ સમધાતુ મલક્રિય પચનના આત્મેન્દ્રિયમાંના સ્વસ્થ ઇત્યભિધીયતે. સ્વસ્થ વ્યક્તિ કોણ છે, જે પાયો શું છે, તો તેમાં પણ સૌથી પહેલું વર્ણન ત્રિદોષનું કરેલું છે. એટલે વાત, પિત્ત અને કફ એ બેઝ ઓફ આયુર્વેદ કહેવાય છે.
બધા લોકોને વાત, પિત્ત અને કફ વિશે જાણવું હોય તો તે કઈ રીતે જાણી શકે?
જ્યારે આપણે વાત કરીએ ને કે મેડિકલ સાયન્સ સાથે જોડાયેલા નથી, પરંતુ તેણે શબ્દ સાંભળેલો છે કે વાત, પિત્ત અને કફ શું છે, ત્યારે એમને એક સાદું એક્ઝામ્પલ આપીને સમજાવી શકું. હું હંમેશા મારી ઓપીડીમાં પણ લોકોને વાત કરતી હોઉં છું કે ભાઈ, તમે તમારી પ્રકૃતિ ચોક્કસ જાણો, જેથી કરીને તમે તમારો આહાર વિહાર ગોઠવી શકો. તો વાત, પિત્ત અને કફને સમજવું હોય ને તો એક એક્ઝામ્પલ આપું કે વાત, પિત્ત અને કફને આપણા શરીર સાથે સંકળેલું છે એવું નથી. વાત, પિત્ત, કફને પંચમહાભૂત સાથે સંકળેલું છે. એટલા માટે જ જે બ્રહ્માંડમાં છે તે જ આપણા પિંડમાં છે, બરાબર? તો આ વસ્તુને જ્યારે જાણીએ તો લોકો કહે છે કે આપણું શરીર એક યંત્રવત છે, બરાબર, એક મશીન છે. તો એક સિમ્પલ વસ્તુ જાણીએ કે એક કાર છે અથવા તો કોઈ વ્હીકલ છે, તો વ્હીકલ કઈ વસ્તુથી ચાલે? આપણે ચાલવાની જ વાત છે અત્યારે, બરાબર? તો ચાલે કઈ વસ્તુથી? તો કોઈ પણ વ્હીકલ ચાલે છે તો તેમાં એર જોઈએ, એટલે હવા. બીજી વસ્તુ શું જોઈએ? તો તેમાં ઈંધણ જોઈએ. અને ત્રીજી વસ્તુ શું જોઈએ? તો તેમાં એક પેટ્રોલ જોઈએ, બરાબર? હવે ઓઇલ અને પાણી તે વસ્તુ શું દર્શાવે છે? તેનું ઈંધણ કે તે એની કફ પ્રકૃતિ દર્શાવે છે. હવા જોઈએ તો તેની વાયુ પ્રકૃતિ દર્શાવે છે. અને ત્રીજી વસ્તુ આવી પેટ્રોલની, બરાબર? તો પેટ્રોલ એટલે કે પિત્ત વસ્તુ. આ ત્રણ વસ્તુથી મળીને કોઈ પણ મશીન ચાલે છે. આ સિવાય ચોથી વસ્તુની જરૂર નથી પડતી. તે જ રીતે વાત, પિત્ત અને કફ આ ત્રણ વસ્તુથી વ્યક્તિનું શરીરનું બંધારણ બનેલું છે અને તેનાથી જ વ્યક્તિનું શરીર ચાલે છે. તો સિમ્પલ વસ્તુ છે કે આ ત્રણ ફંડામેન્ટલ ઓફ બોડી, આપણા માનવ શરીરનું બેઝ છે.
મારા મનમાં હજી એક પ્રશ્ન છે.
જી.
મને વારે વારે શરદી અને કફ થતું હોય અને કદાચ મને વારે વારે એસિડિટી થતી હોય, તો એનો મતલબ એમ કે મારી કફ કે પિત્તની પ્રકૃતિ કહેવાય?
ઓકે. આના માટે પણ એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ કે વરસાદ પડે છે, બરાબર? તો જ્યારે વરસાદ ચોમાસામાં પડે અથવા તો એક ધારો પડે તો તે પ્રાકૃત રીતે પડતો ગણાય, બરાબર છે?
હમ હમ
પરંતુ જ્યારે અતિવૃષ્ટિ થાય, અતિશય વરસાદ પડે છે, બરાબર, તો શું એ પ્રાકૃતિક વસ્તુ કહેવાય? નો, બરાબર છે?
હમ
તે વસ્તુ એ વિકૃતિ ગણાય અથવા તો અતિવૃષ્ટિ અથવા તો દુષ્ટિ ગણાય. તે જ રીતે જ્યારે કોઈ પણ વસ્તુ પ્રકૃતિગત કામ કરે છે ને, ત્યારે તે વસ્તુ આપણા માનવ શરીર માટે પ્રાકૃતિક છે.
હમ
પરંતુ વધેલો કફ જ્યારે શરદી કરે છે ત્યારે તે પ્રાકૃત નથી, પરંતુ એ દુષ્ટિ છે, તે વિકૃત છે.
હમ
તે જ રીતે જ્યારે પિત્ત વધે છે, જ્યારે તે એસિડિટી કરે છે, ત્યારે તે વિકૃત છે અને દુષ્ટિ કરનાર છે.
હમ
માનવ શરીરમાં વાત, પિત્ત અને કફ ત્રણેય વસ્તુ સમાંતર પ્રમાણમાં ચાલે ને ત્યાં સુધી તે પ્રકૃતિ છે. જ્યારે તે બગડે છે, દોષો ઉત્પન્ન કરે છે અને રોગને ઉત્પન્ન કરે છે ને, ત્યારે તે દુષ્ટિ અથવા તો વિકૃતિ છે.
વાત, પિત્ત અને કફની આપણે આ શોર્ટ અને સ્વીટ માહિતી જાણી. આવી નવી નવી માહિતી જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. Thank you.
Thank you. સૌની મંગલ કામના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા.